વડોદરા શહેર નજીક દશરથ ખાતે આવેલી પોસ્ટ ઓફિસની કથળતી હાલત બની છે. દશરથ પોસ્ટ ઓફિસની ચાલતી લાલિયાવાડી સપાટી પર આવવા પામી છે. સ્ટાફની અછત હોય હાલ હંગામી મહિલા કર્મચારીના સહારે આ પોસ્ટ ઓફિસ ચાલી રહી છે. જેઓ પોતે પંખા વગર આ પોસ્ટ ઓફિસની કચેરીમાં ફરજ બજાવી રહ્યા છે. ટપાલ પહોંચાડવા માટે સ્વખર્ચે માણસ રાખ્યો છે. ત્યારે આ મામલે સ્થાનિક રહીશ અને જિલ્લા કોંગ્રેસના પ્રવક્તા હિતેન મકવાણાએ જણાવ્યું હતું કે છેલ્લા દસમા મહિનાથી અહીંયા કોઈ ટપાલ નથી. આખા ગામની ટપાલો મહિનાઓથી પડી રહી છે. પોસ્ટ ઓફિસમાં જેટલી પણ આરસી બુક આવતી હોય છે, ગવર્મેન્ટના ડોક્યુમેન્ટ, આધાર કાર્ડ આવતા હોય છે, એ બધા આધાર કાર્ડ મહિનાઓ સુધી અહીંયા પડી રહેશે. લોકોના ઘરોમાં નથી જતા. ઓનલાઈન ડિલિવરી બતાવતા હોય છે, પણ અહીંયા આવીને શોધીએ તો મળતા નથી. પોસ્ટ ઓફિસમાં અહીંયા જે બેન છે એ હંગામી ધોરણે રહેલ છે અને તેમના પોતાના ખર્ચે પૈસા આપીને એક માણસને ટપાલ વેચવા માટે રાખ્યો છે. તો આવી રીતે ગુજરાત સરકાર ક્યાં સુધી લોકોને બેવકૂફ બનાવતી જશે? ત્યારે જિલ્લા કલેક્ટર, મામલતદાર, જિલ્લા અધિકારી, આ જે પોસ્ટ ઓફિસના જેટલા પણ લાગતા વળગતા અધિકારીઓ છે તેઓને સૂચના આપવામાં આવે કે તાત્કાલિક ધોરણે દશરથ પોસ્ટ ઓફિસમાં જે સ્ટાફની અછત છે તે અછત પૂરી કરવામાં આવે, ટપાલી મૂકવામાં આવે. અહીંયા જે ટપાલ કચેરીની હાલત છે તે પણ સરખી કરવામાં આવે. સૌથી કથળેલી હાલત બની રહી છે. આ પોસ્ટ ઓફિસમાં પંખા નથી. આટલી ગરમીમાં આ વિધવા બહેન બેસે છે. કાલે ઉઠીને કંઈક કશું થશે તો તેની જવાબદારી કોની રહેશે? જે હંગામી ધોરણ પર છે, કાયમી નથી.